તો જય માતાજી મિત્રો, કાલે ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો બનાવ્યો હતો કે જેની કોમેન્ટ આવશે એ કોમેન્ટમાં નોમ બોલી અને યુટ્યુબમાં વિડીયો ચડાવીશું Vina Thakor Officialમાં. તેના અંદર મિત્રો કોમેન્ટો બહુ જ આવી ગઈ છે, 22,000 કોમેન્ટ છે ટોટલ. તો વિડીયો બનાવવાનું ચાલુ કરું છું. આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હવના પહેલી કોમેન્ટ પડી છે ગુજ્જુ લવ ગુરુ. એમનું કહેવાનું એવું થાય છે કે 12,500 નામ થયા છે કોમેન્ટ. <laughs> સરસ. બીજી છે કોમેડી મોજીલો ઓફિશિયલ, ગુજરાતનું ગૌરવ અને નાના કલાકારોને સપોર્ટ કરતા કલાકાર હોય તો ગબ્બર ઠાકોર. Thank you ભાઈ. ગબ્બરભાઈ માટે જેટલું કહો એટલું ઓછું છે. Thank you. ત્રીજી છે મારો રોહિત પાહેજ છે જાબડિયા. ચોથી છે અલ્પેશ ઠાકોર
સોલંકી.
સોલંકી પાટણ. ચોથી કોમેન્ટ છે સુબાબેન ઠાકોર, સરસ, લે અમે લાઈક કરી દો. પાંચમી છે કનુજી માણેકપુરા. પછી કોમેન્ટ છે શંકર દેવી પૂજક. પછી છે Devjibhai Patel recording studio operator. પછી કોમેન્ટ છે બહાદુર ઠાકોર મુઢાત્રા ગામ. પછી છે નરેશ ઠાકોર, શું લખે છે, નેગાળ જય સધીમાં. પછી છે નરેશ ઠાકોર સિંગર, જય માતાજી નરેશભાઈ, સરસ. પછી મારા ખાસ મિત્રની કોમેન્ટ છે SK studio recording Sanjay Thakor ના જય માતાજી. પછી છે શિક્ષક સંગીતના બહુ સારા, નાની ઉંમરમાં બહુ સારું નામ કર્યું છે એવા સુનિલભાઈ લિંબાચિયા. એમની કોમેન્ટ લખેલી છે Sunil Limbachiya music
teacher.
Teacher, સરસ. પછી કોમેન્ટ છે સિંગર પિનલ ઠાકોર 3411. પછી છે અલ્પેશ ઠાકોર લાલપુર.
લાલપુર.
પછી છે જય માતાજી સિંગર અને એક્ટર વિષ્ણુ ઠાકોર માનપુર. પછી છે એ વિષ્ણુભાઈની જ છે. પછી આ નોમ આવી ગયું, આ નોમ આવી ગયું, આ નોમ આવી. પછી છે બહુ સારા મ્યુઝિક, ઘણા ગીતો મારા પણ ઘણા ગીતોમાં મ્યુઝિક સારું ભર્યું છે, રજની પ્રજાપતિ. પછી છે જયંતિ લાલ ઠાકોર ઓફિશિયલ 1313, 1313 આપણો ફેવરેટ નંબર છે. એમનું લખેલું છે લવ you Gabbarbhai Thakor, જય માતાજી ભાઈ. પછી છે અમારે બાદશાહ પટેલ, એમના છે જય માતાજી. પછી છે અમારા રિધમના સારામાં સારો ઢોલ વગાડે છે વિજયસિંહ વડોહણ. પછી છે પ્રકાશ ઠાકોર વડા, સરસ પ્રકાશભાઈ. પછી છે શંકર દેવી પૂજક ફરી આવી, જય માતાજી. પછી ભાવેશ સિંગર મીઠા મોરિયા, વિક્રમ ઠાકોર. પછી વિક્રમ ઠાકોરના જય માતાજી. નીતિન પ્રજાપતિ, રાજસ્થાન ગોહિલ ઠાકોર મકવાણા, MR Mahakali વાળા ચાબડિયા, જગદીશભાઈ જય માતાજી. કિરણ ઉદરાણા. પછી અમારે ભોણો વઘારના ગોવિંદભાઈ, ગોવિંદસિંહ ભોણો બ્રાન્ડ, કિરણ ઠાકોર. પછી વિનોદભાઈ, કુળદેવી સ્ટુડિયો, કુળદેવી ડિજિટલ સ્ટુડિયો જાબડિયા, દિનેશભાઈ બલાજી ઠાકોર. પછી અમારા ઘણા બધા સોંગના શૂટિંગ કર્યા છે એવા વિપુલભાઈ દરજી ના જય માતાજી. નવઘણ રાણા હોરણ ના ગોઠે એ એમ ઠાકોર ઓફિસર. એક મિનિટ. દુધાભાઈ રાઠોડ, એટી પંડ્યા, દિનેશ એસપી, મહેશ વારેડા, અખતવાળા, સિંગર અરવિંદભાઈ ભાટિયા, જય માતાજી. ગોપાલ ઠાકોર કોઈટા, હા ગોપાલભાઈ. જય જય કબૂરા મોગલધામ, જય હો ભાઈ. ભરત ઠાકોર, અરવિંદ. પછી ભૂમિ ઠાકોર તેરવાડિયા, તેરવાડા, આમોજ. પછી જેનલ પ્રયાગી ઓફિશિયલ, ઠાકોર ભરત અસાસણા, રણજીત ઠાકોર, માહી સરકાર, સાવજી ઠાકોર. બધી કોમેન્ટો બહુ મસ્ત મસ્ત લખી છે, બહુ જ કોમેન્ટો આવી છે. ભરત ઠાકોર પાટણ, પ્રકાશ ઠાકોર જાબડિયા 1234. જેની જેની કોમેન્ટ ના આવી હોય એ પણ લખજો, એટલે બીજો વિડીયો બનાવે છે એમાં બોલ દઈશ.
પ્રકાશજી ઠાકોર ચાબડિયા, સુરેશ ચૌહાણ, ચેતનજી ઠાકોર 2196, બધા ઓળખો છો તમે એમને તો. સવારામ શિવલ, પાલનપુર લાલાભાઈ, મહેશ સોલંકી, લાલસિંહ ઠાકોર લક્ષ્મીપુરા, ભરત ઠાકોર જેડિયા, જયંતિ ઠાકોર, ભરત પંડ્યા, મહેન્દ્ર તાણા. થોડા ફટાફટ વાંચવી પડશે, તારો કોમેન્ટ પૂરી થાય. પિન્ટુ ઠાકોર, જયંતિ ઠાકોર, તરકાશ રાવળ, રાહુલ પરમાર, રણજીત વાઘેલા, મહેન્દ્ર ચૌહાણ, વિનય ભરવાડ, દુતેશા ગુલાબસિંહ, દિલીપ ઠાકોર, ચંદન ઠાકોર. મારું નામ વિક્રમ ઠાકોર છે ગબ્બરભાઈ. જય માતાજી ભાઈ. અલ્પેશ વાઘેલા, જય માતાજી. ડાભી રણજીતસિંહ સિહોરી, સરસ. પિન્ટુ ઠાકોર, જીત વાઘેલા, મુકેશ, લવ ઠાકોર પીલડી, સરસ. લવભાઈ, તમને તો કોણ ના ઓળખે કહો. જય માતાજી. ઝાલા મેહુલભાઈ, અજીતસિંહ, પ્રકાશ ઠાકોર, કમલેશભાઈ, રણજીતભાઈ, જય માતાજી. ઠાકોર, ભરતભાઈ, ભરતભાઈ પંચાલ, મહેશ, રણજીતસિંહ તરવેણ દુધાસણ, રણજીતભાઈ, અજીત વણઝારા લવાણા, સરસભાઈ. કલ્પેશ, ભરતસિંહ ખારેડા, દરબાર ભવનજી ચેખલા, સરસ. જય સેતડીમાં, અજયભાઈ મુલેકપુર, અશોકભાઈ, વિક્રમભાઈ, શ્રવણભાઈ, જય ખતવાળા, દલપતભાઈ, મનુજી, દિનેશભાઈ અખતવાળા, ગુજરાત ગૌરવ કોમેડી મોજીલો કિંગ. ગુજ્જુભાઈની બીજી કોમેન્ટ છે, સરસ. અલ્પેશભાઈ, કોઈટા કિરણભાઈ, મહેશભાઈ, લાલાભાઈ, શિવરામભાઈ, પ્રવીણભાઈ, પોપાભાઈ, વિશ્રામભાઈ, દિનેશભાઈ. જય માતાજી. હજી તો કોમેન્ટ એક ટકો વસણી નથી. કેટલા મિનિટનો વીડિયો થયો છે જોજે. ભરતભાઈ.
10.
10 મિનિટ થઈ ગયો ખમાતાનો. ઝાલા અજીતસિંહ, પ્રકાશસિંહ ઠાકોર, ક્રિયા મોડેઠા, પરવીણસિંહ કોઈટા, ચાવલ કોઈટા કોણ, મોણિકપુરા, આ મારું મોણિકપુરા, આહેડા મુકેશભાઈ, સુરેશ ઠાકોર પાંડોદરા, વડગામ દિનેશભાઈ, ખેરાલુ અશોકભાઈ, શરવણભાઈ ભાંડોત્રા, દિલીપભાઈ ચેખલા, મહેશભાઈ શેમાણા, મુકેશભાઈ ખેરાલુ, જીજે ઠાકોર સાવિયાણા, મુકેશ ગામ તરોડા, સાબરમતી મહેશભાઈ, અમદાવાદ જેઠાલાલ, આનંદભાઈ બોલિયા, મહેશભાઈ ચોણસમા, શિવરામભાઈ હારીજ, SK Thakor Kalol, JD Parmar, Pravin Thakor, Dasharathbhai Vada, Mohanbhai Padedi, Ranjitbhai Joshi, Pinal 5959 Bapu recording studio Derasan, Javel Kheralu, Rajasthan Shivla, Mudar Hanuman Dada, મેઘરાજ ડીસા, રાજા રામબાઈ વાળા ઓમૈયા, સરસ. દરબાર અલ્પેશ બાપુ, લાલાભાઈ, રણજીતભાઈ, કિરણસિંહ વાઘેલા, અરવિંદસિંહ જેરડા, પરવીણજી પારપડા, મેલડી પાલનપુર, શિવાભાઈ દોતા, મહેશભાઈ, અરવિંદભાઈ, રાહુલભાઈ, કિરણભાઈ, મોબાઈલ દુકાન, એમ્પલ વડગામ ગામ, SMSCB, Maheshbhai Dhunsol, Rajasthan, Rajput Mahendrasinh singer, Sarvan Gohil, Maheshbhai Vavdi, Manojbhai Terwada, Ranjitbhai Jethabhai, Kiranbhai Gohil, Mahesh Thakor Akhatwada, Akela Thakor Parpada, Alpeshbhai Solanki, Dasharathbhai, Maheshbhai, Lalbhai, ઓહો, માસૂમ સેંગલ સ્ટાર, એનો કોમેન્ટ આવી ગઈ છે. લક્ષ્મણજી વાખુંદર, સરસ. મહેશભાઈ કેડી કોમેડી, અરવિંદભાઈ, મુકેશભાઈ, રણજીતજી, રોહિતભાઈ, મહેશભાઈ, મનોજ ઠાકોર જાબડિયા, જાવેલ વાતણા સિંગર, ગીતકાર ચેનલ રાવળ, કમલેશ ચામુંડા ડીજે કલમપુરા, સરસ. રણજીતભાઈ, પિન્ટુભાઈ, રણજીતભાઈ બહુ છે હો. બાદલભાઈ ઠાકોર સિગોતરમાં, જય સતીમાં, મહેશભાઈની સતીમાં, અશોકભાઈ વણઝારા સિંગર, પીરાજી ઠાકોર, સરસ પીરાજી, ડાભલા, ઘેરાલુ, વાવડી, હા મારું મેરવાડા, હા. વિશાલભાઈ જેસલમેર, અમદાવાદ, ગાંધીનગર, વિઠલા, અજીતસિંહ, નરેશભાઈ, વિહોતર રામ, જય ગોગા, ઇન્દરવા નવા નવા ઇન્દરવા, પાદરડી, દિયોદર, પિન્ટુભાઈ સોલંકી, પિન્ટુભાઈ સોલંકી, સંત રામપુરા, મહીસાગર, વાહ. દીપરામ ઠાકોર, ઝાલા, જય દીપસિંહ, મહેશ કુમાર, અરવિંદભાઈ, રામદેવ સ્ટુડિયો સણા, રણજીતસિંહ ઝાલા. લે ફટાફટ બોલજે નોમ.
હીરાબેન, રઘુના પુથા, ઠાકોર રોકી, જય
ઝડપ રાખવી પડશે, એમ તો નહીં મેળ.
મારું ઠાકોર.
જય મારું ઠાકોર, વિષ્ણુભાઈ, રણજીતભાઈ વાસા, મહેશભાઈ, સુનિલ દત્ત, હીરોનું નામ છે. પિયુંકર ઠાકોર, મહેશ મેલડી, જય મા મેલડી, દશરથભાઈ સબુતરાના કારીગર, પંખી ઘર બનાવે છે, સરસ, નોખા ગામ, ઝાલા શિહોરી, વિજય ઠાકોર રોક સ્ટાર, સરસ સિંગર છે ભાઈ, તમે ઓળખતા દેશો. વિજયભાઈ, લતા ઠાકોર સિંગર, દેવજીભાઈ પટેલ સ્ટુડિયો, ફરી એમની કોમેન્ટ આવી. સતીરામ બજાણિયા, ગોવિંદભાઈ, વાહ ગોવિંદભાઈ વાહ. મહેશભાઈ એક્ટર, પ્રવીણ કુમાર, પિન્ટુ રાજા, જય સતીમાં, નારણભાઈ દાસોર, મહેશસિંહ અરણીવાડા, ભરત મેરા, રાકેશ, વિનોદ ઠાકોર, જીતુ રાવળ નારડી, જય મોમાઈમાં, નરેશ ઓગીરાજ પાલનપુર, મારો ભાઈબંધ છે. અશોક શંકર દેવી પૂજક, ફેર કોમેન્ટ આવી. નરસિંહ દેવી પૂજક, મહેશભાઈ દરબાર, કિરણસિંહ દેવ ઠાકોર, રણજીતભાઈ પંડ્યા, રાવલ મહેશભાઈ, વાહ મહેશભાઈ વાહ, ઓળખું છું. વિપુલ ઠાકોર, પિન્ટુ એક્ટર, જાને જાને ટોપા, <laughs> એને શું નામ છે? જાને ટોપા. અબે બે ટુ સેમ ટુ you જાને તું બે ટોપા. જયંતિભાઈ, અસ્મતરામભાઈ, નરેશભાઈ, રણજીતભાઈ, પેલાભાઈ, રાધનભાઈ, ઉમેદભાઈ, જય મોગલ, છોટા ઉદેપુર. બહુ દૂર દૂરથી વીડિયો જોઈ રહ્યો છે લ્યો. સલીમભાઈ, મહેન્દ્રભાઈ, અંબા મોટા. કેટલા ટકા કોમેન્ટ્સ થઈ છે ખબર? 10% ખાલી. સુનિલભાઈ, 22,000 કોમેન્ટ ચાર પૂરી થાય. રણજીતભાઈ, પોપટભાઈ ઉંદરા, પિન્ટુ ડેર, રણજીતસિંહ, ભીખાભાઈ પાંડોદરા મોબાઈલ, કિરણભાઈ માણેકપુરા, દશરથભાઈ, અજયભાઈ ગીતકાર, ભરતભાઈ ન્યાય, અશોક, રવિ સોઢા, દશરથભાઈ, અજયભાઈ ઝાલા, વિરમભાઈ, વિશાલભાઈ, વિક્રમભાઈ, મુકેશભાઈ સોઢા, અજયભાઈ, મનિયાભાઈ સુર્વે. હા મનિયાભાઈ વાહ. દક્ષા, રણજીતભાઈ, પિન્ટુભાઈ ચાવડા, હિતેશભાઈ નોખા, અજીતભાઈ, સુનિલભાઈ રાઠોડ, અરવિંદભાઈ વડા, જય માતાજી. મહેશભાઈ બહુચરવાળા સોલંકી, હા ભાઈ હા. અજયભાઈ ચામુંડા પાર્લર, દેવાભાઈ ઠાકોર, નરેશભાઈ ઝાલા, ઝાલા સરસ ઝાલા ચા અડિયાથી જગદીશભાઈ રબારી, હા માલધારી જય હો. અશ્વિનભાઈ, વિહતભાઈ રાયકા, હા દેહઈ. અશોકભાઈ ગૌશાળા લાભાત્રી, જય હો ભાઈ. MR Maheshbhai Sovanji Thakor, Mera Rohil Thakor, Mahesh Thakor, યદ્રમણા ત્રપડા, પાછેણ મારું પાછેણ, હા. સિઓલ, રાજા જોગણીવાળા, ગુજ્જુ લવ ગુરુનો ફ્રેન્ડ, વાહ સરસ. મહેશભાઈ, કિશન ઠાકોર, કૃષ્ણા ઠાકોર કોમેડી, હા ડાન્સ કિંગ, રામદેવ, મહેશભાઈ સવાર, રણજીતભાઈ, મહેશભાઈ અશોકભાઈ, વનરાજજી ઠાકોર, લહેરાજી, ઝાલા અલ્પેશજી, મહેશભાઈ, જય શ્રી રામ. મુકેશભાઈ ઠાકોર, ગામ જડિયાલ. શિવરામભાઈ લાખણી, હા મારું લાખણી. મહેશ કુમાર ભાભર, રણજીત ઠાકોર ભાભર, અશ્વિનસિંહ બાપુ ભાભર, મહેશભાઈ દિયોદર, મારું વાવ થરાદ ફેમસ, વાહ. મુકેશભાઈ પ્રજાપતિ, શું લખે? જાબડિયા જડિયાલ. રણજીતભાઈ, મહેશભાઈ, કિરણભાઈ, વિનોદભાઈ, રાયકા રબારી, આદિહઈ દરબાર, અશોકસિંહ પાખર, ગોપાલ શ્રી, મુકેશભાઈ, રણજીતસિંહ, વિષ્ણુસિંહ, કિરણ સિંગર દેખા, કિરણ ઠાકોર જાબડિયા, હા. વિક્રમજી મહાકાળી સ્ટુડિયો શૂટિંગ જાબડિયા, જય હો ભાઈ. ચમ વાટ્યું? હેદ્રમણા, મહેશ કુમાર સિંગર, ઉમેદસિંહ બારોટ, દેવભાઈ, મહેશભાઈ, તરવીણભાઈ, ભૂરાભાઈ. કેટલો થયો વીડિયો?
23.
હા?
23.
23 મિનિટ થયો? તો જય માતાજી મિત્રો, બધાય નોમ બાકી છે, બીજા વિડીયોમાં કહી દઈશ. આમાં કેના કેના નોમ બાકી રહ્યા છે એ કોમેન્ટ કરજો, એટલે હું ફરીથી નોમ બોલી દઈશ. 22,000 કોમેન્ટ છે, જેટલા નોમ આવ્યા એટલા કર્યા છે. મહેશ કુમાર ઇતલાસણા રાવળ, અશ્વિનભાઈ, મારા ફોન કરો તો કામ છે. હા ભાઈ. મકવાણા વિશાલભાઈ, રાકેશભાઈ, રણજીતભાઈ, સરસ. તો હવે કોમેન્ટો બહુ છે. મેં કીધું હતું કે 10 મિનિટનો વીડિયો બનાવીશ, પણ આ 23 મિનિટમાં બનાવ્યો છે. 23 મિનિટમાં જેટલા નોમ આવ્યા એટલા લઈ લીધો છે, કેમ કે વીડિયો બહુ મોટો થાય છે. પછી બીજા વિડીયોમાં બનાવીશ. કિરણભાઈ, કિરણભાઈ ધુંખાભાઈ, અશ્વિન પિન્ટુભાઈ જાબડિયા, મનોજ ઠાકોર જાબડિયા, રણજીતભાઈ, શંકરભાઈ, કીર્તિ રાવળ, ભજન ગાયક દિનેશભાઈ, હા મારો ભાઈ વાહ, અજયભાઈ, કિરણભાઈ ડોતરા. ચલો તો વીડિયો નાખવાનો ટાઈમ થઈ ગયો છે, 3 મિનિટની વાર છે. 5 વાગ્યા પહેલાં વીડિયો આપવાનો હતો. તો બધાને જય માતાજી, જય અખતમાં. જેટલી આવી એટલી કોમેન્ટો બોલી, બધા કોમેન્ટમાં લખજો, વીડિયો આગળ શેર કરજો અને જેનો બાકી નોમ છે એના પછી બોલી દઈશ. જય માતાજી.